સિંગવડ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં હરિ સ્વામિનારાયણ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા બીએપીએસ વરિષ્ઠ સંત પૂજ્ય રાજેશ્વર સ્વામીના હસ્તે ભવ્યથી ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું. મળતી માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં હરિ સ્વામિનારાયણ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો પધાર્યા હતા, જેમાં સાધુ બ્રહ્માજીવનદાસ સ્વામી, કોઠારી સ્વામી ગોધરા મંદિર, સાધુ વેદપ્રિયદાસ સ્વામી, સાધુ સંત દર્શનદાસ સ્વામી તથા સંસદ મંડળ તોયણી ક્ષેત્ર ભક્તો હાજર રહ્યા હતા અને દાહોદ જિલ્લાના સંસદ જસવંતસિંહ ભાભોર, લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર તથા વણજારા કરણબાબા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. વૈદિક મહાપૂજા પ્રાણ પ્રતિષ્ઠા વિધિ સભા કરવામાં આવી હતી, જેમાં પ્રગટ બ્રહ્મસ્વરૂપ મહંત સ્વામી મહારાજના કરકમળો વડે પૂજાયેલી ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા અક્ષર બ્રહ્મા ગુણાતીતાનંદ સ્વામીની મનમોહક મૂર્તિઓ તથા શ્રી ગુરુ પરંપરા રાધા કૃષ્ણ ભગવાન, શ્રી સીતારામ ભગવાન, શ્રી હનુમાનજી, શ્રી ગણપતિજીની મૂર્તિઓ વેદોક્ત પ્રતિષ્ઠા વિધિ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો, ગ્રામજનો, ભાઈઓ બહેનો, પત્રકાર મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સાંસદ જસવંતસિંહ ભાભોર ધાર્મિક પ્રવચન આપ્યું હતું અને સંતોનું ધાર્મિક પ્રવચન વાણીનો લાભ લીધો હતો અને જન સાહસ પત્રકાર સંઘ મિત્રો દ્વારા દીપકભાઈ પરમારને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યું હતું. સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યાર ભોજન પ્રસાદ બાદ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો અને પીપળિયા ગામનું વાતાવરણ ભક્તિમય બન્યું હતું. રિપોર્ટર કપિલ બારિયા.